વાડીનો નજારો. જય દ્વારકાધીશ.
જય જવાન, જય કિસાન. મિત્રો, અમારી ગામડાની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
તો મિત્રો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. તો મિત્રો, અમે આવી ગયા હો વિડીયો લઈને villagelife અને ફાર્મિંગ. તો મિત્રો, પહેલાં તો બધાને સુપ્રભાત અને કેવી ઠંડી છે એ કોમેન્ટ કરો. અમારે તો અહીંયા જોરદાર પડી કે નહીં?
જોરદાર.
જય શ્રી કૃષ્ણ. રોજિંદુ કામકાજ હાલે છે, ફરિયા વારવાનું, સાયહું વલોવવાનું ને એવું બધું કામકાજ છે. કાલની કામગીરી આપણે મિત્રો જોઈ, આપણે ચણામાં વાખેડવાની કામગીરી હાલે છે ને પોણું ખેતર હાલી ગયું ને પા ભાગનું બાકી હતું. આજે બે કામ ભેરા છે. આજે ઘઉંમાં પાણી હાલે છે અને વાખેડવાનું છે. એટલે પહેલાં આપણે ઘઉં વડે પડે જઈએ, ટૂંકમાં કહીએ તો પાટીએ જઈએ, આ કરારિયા કહેવાય, ત્યાં જઈએ. ત્રીજું પાણી હાલે છે આપણું, ઉગ્યા પછીનું બીજું નામ ત્રીજું. હવે આ એની ડ્યુટીમાં ઘરકામની, અમે ખેતીવાડીની ડ્યુટીમાં, બરાબર ને? છોકરાઓ ભણવાની ડ્યુટીમાં. ને તો મોડી સ્કૂલ છે, 8 વાગે જાય એટલે વાંધો ના, પણ રાજવીર કેટલા વાગે? 6:30. તો સવારમાં
6:30 ઉઠી જાય.
હે
કાલ 6:30 રાજવીરને મૂકવા જાજો.
6:30.
તમે જાજો.
એમને આ થોડોક ટાઈમ ઓયલો ન કહેવાય,
કહેવાય જ ને.
વહેલું છેલ્લું ગામ છે ને અમારું, મેંદરડાથી છેલ્લું ગામ છે, એટલે અહીંથી વહેલું નીકળવું પડે. થોડોક ટાઈમ શિયાળામાં સ્કૂલ થોડોક ફેરફાર કરે ને તો હાલ, નાના નાના છોકરાને ઠરી જાય. હાલો, હવે ડાયરેક્ટ આપણો business khetibadi.com. Bye bye. હાવણી હું આમ બતાવીશો ટાટા?
કોઈ નથી બતાવતી.
રામ રામ.
દેવાભાઈ, જય દ્વારકાધીશ. મિત્રો, રાબેતા મુજબ વાડીએ પૂગી ગયા. khetibadi.com ઘઉંવાડામાં પાણી ચાલુ થઈ ગયું છે અને સવાર સવારમાં તમે આગળ જોયું, આવો નજારો હોય, ઢોર ચરવા જતા હોય, માણસો ડેરીએ દૂધ દેવા જતા હોય, પછી શું કહેવાય કે વાડીએ કામે કામે કાજે જતા હોય, એટલે એવું કંઈક હોય. ને અહીંયા કંઈ આપણે ઉગ્યા પછીના બીજા પાણીએ યુરિયા નાખ્યા હે, રણજીત છાંટે હે. રામ રામ, મજામાં? કેવી ઠંડી હતી? વાં પાણી વાળો મજા આવે કે અહીંયા વાં નાકા તૂટી જાય કા? મિત્રો, અહીંયા તો કામગીરી આખો દિવસ આ હાલવાની છે. હવે આપણે ચણામાં વાખેડવાની કામગીરી છે તે કરવા જઈએ.
આમાં કઈ ફુકારો છે.
આપણે ભૂલી ગયા છે ટ્રેક્ટરની ચાવી અને અહીંયા લીંબુ ઉતરે છે. આવ્યું હો, કાર હા કર્યો લાકડું મારીને. અથાણા નહીં થાય,
બે અથાણા નથી, અથાણા તો થઈ ગયા.
થઈ ગયા એમ ને. હવે ચાવી દે, ચાવી દે, જા. ઉપલું લીંબુ પડતું પડશે પણ ભેરું આ હાથમાંથી પડી જાય છે.
હલવાઈ ગયું.
આમાં હલવાણું લીંબુડીમાં
ક્યાં પડ્યું? અંદર છે ગમે ત્યાં.
ઝાડવામાં હશે ગમે ત્યાં. ઝાડવું હલાય ને જરાક, હલાય નથી. હા,
જો ખોઈ ગયું.
ખોવાય થોડુંક જાય. મને તો દેખાય છે,
ગયું. ઈ આ છે, ઈ જ છે.
મને તો દેખાય છે, તને દેખાય કે ન દેખાય?
આ નથી હો, એ તો મને દેખાય.
નહીં નહીં,
હા, હજી નથી પડ્યું જ નથી ને. એમાં ને એમાં છે ને, ઈ જ છે ને. મને તડકો આવે છે આખો. આલ્યો.
જો અહીંયા રહ્યું.
એ તો ખબર છે મને, આ દેખાય છે
હા, મારી ન્યા આવે
પણ નહીં આવે. અહીંયા તડકો આવે છે.
પણ અહીંયા ઠાઈટ છે.
હા હા, જો
આવ્યું.
હશે હજી એકાદ હશે, પણ વાગડ્યા છે તારા.
હવે ભલે ને રહ્યા,
ના, વાગડ્યા છે તારવા. આવો ફાટીને પછી ખરી જઈશ એટલે.
ચાવી લેતી જ આવે.
મોટાની છે સરખી જો પણ આ
એ બેયની હરખી જ હોય, સેમ જ હોય. તો મિત્રો પહોંચી ગયા વાડીએ. આ હાથી આપણે હાકીએ છીએ. જો કે કાલની ફિલ્મમાં તમે બધું જોયેલું તો હે.
તો મિત્રો, કામગીરી રન. અહીંયા બે ગોથા કાલે આપણે કાલની ફિલ્મમાં જોયું, બે ગોથા આ સાઈડ રહી ગયા હતા અને આ સાઈડ આપણે હાલી ગયું હતું ને 4 વીઘા જેવું બાકી રહી ગયું હતું. એટલે આજે અહીંયા બે ગોથા લઈ ઓલી સાઈડ બહાર થાય તો હાલી જાય. પછી આપણે કટકીમાં જાઉં ને પછી ટુકડા ખેતર જાઉં હાંકવા. ત્યાં ચણા હજી નાના હે, જોવું ઉથલ વરસું, જો હાલે છે તો હાંકશું. રામ રામ.
રામ રામ.
શું હાલે?
બસ નેદવાનું હારે કટકીમાં.
નેદવાનું કટકીમાં. ગોવિંદભાઈને બોલાવ્યા છે. આપણે લેવાની છે શેઢા મોસમ. પછી તો ઓલા મકાનની ઓલી બાજુ હોઈ જઈએ ને તો અહીં લેવા આવવી પડે. એટલે શેઢા મોસમ થોડુંક પાછળ વજન હોય ને, કારણ કે આગળ ટોરાઈ ગયું હોય, ટ્રેક્ટર ઘડીએ ઘડીએ ગયું હોય. તુવેરનું શાક લાગે કા ગોવિંદ? દેહી તુવેર હે ઉતરવા માંડી ને ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, આ ખેતરમાં વાખડવાની કામગીરી હવે 2-3 ગોથા રહી છે. સમય થયો છે હવે બપોરા ટાઈમ, તો બપોરા પાણી કરી આવી. આ પછી બપોર કઈડે વાખોડશું. હવે 3 ગોથા ત્રાહડા છે, એ એટલું બાકી રહી ગયું. Welcome to home. અને કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. પ્લેટફોર્મ ઉપર ચડીને બપોરા બને. રોટલો પ્લસ શેની સબ્જી છે? તુવર બટાકા. હે ભાઈ આવે પછી હે
તો ટિફિન બાંધી તો દઈ આવો જાઓ.
લાય રણિયાનું બંધ થઈ દે. સીતારામ.
સીતારામ.
રણિયાનું ભાત ભરો. હોશિયાર સ્ટુડન્ટ આવી ગયા. રામ રામ.
ભાઈ પેપર કેવું ગયું નથી?
શનિવાર છે કા આજે ડ્રેસ ફરી ગયો.
એ ભાઈ, ટેસ્ટ મજા આવી? ટેસ્ટ મજા આવી? આવડી ગયું? હે?
હવે તો સોમવારે રિઝલ્ટ આવે પછી ખબર પડે કેટલા માર્ક આવે. કેટલા આવશે ભાઈ? હે
મને ખબર.
તે લખ્યું તને ખબર ન હોય કે મેં કેટલું સાચું લખ્યું? હે 25માંથી કેટલા આવશે? એક એક જ આવશે લગભગ તને. કાજલ
કાંઈ એક નો આવે.
બધું આવડી જાય હવે, કા ભાઈ?
ગઈ ટેસ્ટમાં કેટલા આવ્યા હતા?
22.5.
22 .5.
.5.
હાલો મિત્રો, દેશી બપોરા. હાલો ડાયરો બધોય બપોરા પાણી કરવા. હાલો મિત્રો, બપોરા પાણી થઈ ગયા અને હવે ફિરસે વહી મંજિલ ખેતીવાડી. હાઈતી આજની તારીખમાં બને તો ત્રણેય ખેતરમાં કાઢી નાખવું છે. આગળની ફિલ્મમાં વાત કરી તે પ્રમાણે આ થોડુંક હાઈતી ધીરું આખવું પડે છે. ચણા હજી નાના હે ને, ઢેફલી ઉડીને પડે છોડ ઉપર તો એ બધી નુકસાની. એટલે આજ બહુ રેસ્ટ નથી લીધો અને ડાયરેક્ટ કરી દઈએ પાછું કામગીરી ખેતીવાડીનું ચાલુ. ને રાજવીરભાઈ શું કરે કાજલ? એવું છે, નાસ્તો કરે છે બપોરા કરીને. <laughs> ટાટા રાજવીર, ટાટા. <laughs> વાહ ભાઈ વાહ. તો મિત્રો, આખરે કાલે 12 વાગ્યાના વહી ગયા હતા. આ કામ આ ખેતરનું વાખેડવાનું પૂરું થયું છે. હવે ડાયરેક્ટ આપણે સામેની કટકીમાં 2.5 વીઘાની. તો મિત્રો, અહીંયા આપણે કંઈક થોડુંક ટ્રેક્ટર ફાસ્ટ હાંકી શકશું, કારણ કે આ પડવું ટાસોળ પડવું હોય, આપણે ટાસ ભરી હતી એટલે અહીંયા ઢેફલી ન ઉકળે. આ પડામાં થોડીક સ્પીડ થશે, બાકી ડાયરો બધો નીંદે છે. આમે શેઢે અને થોડુંક આ વચારે ધોકડના ગુંડા હતા એ લીધા. ઓર હવે ધોકડનો કાર્યક્રમ કરવો જોઈએ. આ ખેતરમાં બે ઠેકાણા ગુંડા હે, કાંઈ દવા કહેજો, આવ નાશ પામી જાય એવી. હવે એ ઉનાળે બધું કાર્યક્રમ કરવો જોઈએ. હા મિત્રો, ટી ટાઈમ. વિદલા ડાયરાને કે હાલો સા પીવા. ફરમાય છે અમારા બ્લોગમાં બધાય. ફાઇનલી મિત્રો, આ ખેતરમાં પણ વાખડવાની કામગીરી પૂરી. એક બિલાડું અમારે કાઢવું પડ્યું હતું, કારણ કે છેલ્લે બે પાટલા હતા એટલે એક બિલાડું કાઢવું પડ્યું. હાલો, હવે પાછું બિલાડું ફિટ કરવું જોઈએ ને વિદલા. મિત્રો, આખરમાં જ્યાં ચણા વાવ્યા હતા ને એ ખેતર પૂગી ગયા છે. અને જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું હાલે પપ્પાભાઈ?
માલ રખડાવીએ ભાઈ.
હાલો, અમે નીકળીએ હવે.
તને હાલે?
થોડુંક લીલું જણવે. મિત્રો, અહીંયા તો થોડા થોડા ગોરિંડા નીકળે છે, થોડી જોઈએ એવી વરાપ નથી જોઈએ એવી. હવે કાલે બપોર કઈડે કે પરમ દિવસે, કાલે બપોર કઈડે કદાચ હાલશે, તો કાલે કામકાજ અહીંયા ચાલુ કરશું. મિત્રો, પહોંચી ગયા ઘરે ને ઘરે રોંઢાના સમય એટલે ફરી આમ કામકાજ હાલતું હોય, કંઈ પણ દહીણા ને ચોખ્ખું કરવું ને એવું બધું. આજે બાજરાનો વારો લાગે. કેમ બાજરો કાઢ્યો? તપવવો. કેમ, કાંઈ પ્રોબ્લેમ છે?
બે તો
કંઈક બેતા ન પડે. પહેલું શું કરે હજી? હું તો
હજી 4:30 થયા છે, કેટલા?
5 થવા આવ્યા, 4:45 થયા. એને મારા 5:30, 5:45 આવે ભણી. ચાલો મિત્રો, હવે વ્લોગ ઘણો મોટો થઈ જાય. આ વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બધાને જય જવાન, જય કિસાન, રામ રામ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.